મારું બધું આ છોકરું છે છે ગયું, મારું બધું આ ક્રમ ભમરાળું છે કે શું, મારું હગું જ છે થતું નથી. હવે મારું બધું મેળ પાડવો જ છો. હા, મારું બધું હવે આ જેવું શીખે ચેમડા. એ મારું બધું હવે ખરું, મારું બધું ઉપાજી થઈને પડી છે. હવે આનો વળચો પાડવો, કરમ ભમરાળો છે કે શું? હવે
કાકોજી કોઈ કરતા નથી, ધંધો કરાવો છે એકલો.
જો રખતા રખતા આવે છે, અહીં તો રખડવા ગયા છે હવારાના.
તો ઓલા શકરાના છોકરા બધે શકરા પરણાયા, પણ અમે આ ઓડા ઠઠ ફરારા છું.
અરે ફરો તે ધંધો કરવો પડે તો ફરે ફરોદરાન
આખો દાડો ધંધો કરા કાકા, તમને શું દેખાય થઈ ગયો
શું પૂંછડું કરો ધંધો
ધંધો? તો આખો દાડો ધંધો જ કરા છે. પાવડા કૂટો
કરો આખો દાડો, આખો દાડો હારા હવારાના જ્યાં છે, હજી હવે વળ્યા છો.
આખા પરણી ગયા. હા, વડા ટટ મરા
જો પૈણી તો હવે જ્યાં છે તો વાત સાચી છે, પણ હવે હેડ હું કોકને વાત કરું.
તો કરવી પડે. હોય ખાટલા બે આવો તો બસ આમ ડોન થઈને
હા, હવે ખાટલે નથી બેઠા, તમારે ધંધો કરો કોક થાય.
ધંધો જ કરા છે ને. અમે આ ધંધો કરવા અમે આઈડિયા.
હા તો બસ ખેતરમાં તો હોય તો કોકને પૂછું છું, એક આદાન વાત કરું હડો. એટલે મારું બધું હવે છોકરું એ મારું બધું હવે નહોતું કરશે. અને શકરાદીને ફોન કરો. મારું બધું હવે આ છોકરાનું કોક ઘોળો પાડવો પડશે.
હેલો, હો બસ ઘરે હતા.
હવે શકરાદી ચો હતા? એમ તો મારું બધું મારે આબુ તું તમારે ઘરે હમો
અમારે ઘરે આમ આબુ છે એમ તો આવો.
હોય.
બસ અમે ઘરે જ બેઠા હતા. કોણ સારની યાર કરવા બેઠા હમણાં.
હા તો બસ હું આવી ગયો તો કોણ ઘરે રહેતું હો,
હા હા ઘરે જ તો આવો તમ તાર.
મારું થોડુંક ખાસ કોમ છે એટલે હું આવું છું.
એ હારો હારો આવી તો હો, ઘરે જ તો.
એ એ સારું હો.
હા.
હા, મારું બધું હવે હું દાતા હું અહીંયા આ છોકરાનું કોક કરવું પડશે. હવે મારી બધી ઉપાધિ થઈને પડી છે. હવે ઓલાને મારો બધો કહે છે ઓલાનો પરણી ગયો ને પેલાનો પરણી ગયો, હવે મારે લાવું છો.
શંભુ જામ, चलो આપણે અહીંયા પડાવ નાખते हैं।
બોલીએ બાબા.
चलिए इधर बिस्तर बिछाइए, इधर बिस्तर लगाना पड़ेगा। पहले बिस्तर लगाओ, हम बैठते हैं, फिर बाद में कुछ नाम रखते हैं। हाँ, ये झाड़ क्या है? ये झाड़ है सैतूरी, तो इसका आपका नाम रखना पड़ेगा सैतूरी वाला बाबा। चलिए, कोई ग्राहक आएगा इधर, उसका तो आपने भलाई करना है। चलिए बैठिए। शिष्य, आपका आपका सब सामान ला दीजिए, इधर रख दीजिए। हाँ चलिए ठीक है, इसको इसके ऊपर रख दो। ये तुम्हारे पास रखो इसे, इसे रेला की जादुई माया कहते हैं। इसको इधर रखे, इसको भी इधर रखे। चलो ठीक है, कोई आएगा तो उसका इंतजार करिएगा, ठीक है। ये मेरा सामान इधर रखता हूँ मैं, बाद में लगाऊंगा।
શંભુ, આ બાબા છે ઘોકી તમને આયા છે.
મારા બૈરે રીસી બળીને જ્યાં પરા છે, મારો વેડો એવું કર્યો છે, આ બૈરે જ્યાં પરા રોટલા ઘડવાની મારી તકલીફ પડે જબર. હમણાં મારો કાયમ તો કોકના ઘરે કેટલો ખાઉં લાઈક ચેક મારો હમણાં ગોમામાં ઓટો મારી આવું મેળા છે બાપદી છે ક્યાં તો તો ઓલો મારો કે એક બાપદી આપણા ગામમાં આવ્યો છે, એટલે મને ધોવા દાવા છે કેવા બાપદી છે. અરે બાપદી પાસે તો ઓહો બાપદી બેઠા તે લાવો દર્શન કરી આવું. બાપદી દર્શન તો કરવા પડે. બાપજી બાજુ લાગુ, બાપજી બાપજી બાજુ લાગુ, આશીર્વાદ.
हाँ, आयो तो खरी मुर्गो।
હો બાપજી બાપજી, શું થાય?
सुखी रहो सुखी रहो बेटा, क्या तकलीफ है आपको?
હો બાપ, હો બાપજી, હો બાપજી. તકલીફ બાપજી મારે મારું બૈરું જો ઉપરું છે રીસી વળીને મહિના બે મહિનાથી
हाँ चलो, तुम्हारी तकलीफ हमें दूर कर देता हूँ।
કરી નાખો તકલીફ દૂર તો કરાવવા આયા જ છે.
इधर आओ, आगे आगे आओ, आगे आओ, आगे आओ।
આગે બેસો આટલા બે હલો હલો બાપજી.
हेड़ा वाली विद्या लाओ। ओम ग्लीम क्लीम स्वाहा। हावणी वाली विद्या लाओ बच्चों। ओम ब्लीम क्लीम चामुंडाय नमः। ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ। જા બચ્ચા, આજથી તારું દુઃખ દૂર. લે આપણી આ વિદ્યા મૂકી છે.
બાપજી હવે મારું બૈરું તો આવી જશે કેટલા દાડા?
હા હા, બૈરું આવી જશે. લે હું તને એક વિદ્યાનો ડબ્બો આપું છું. આ ડબ્બાને તું ઘરમાં મૂકજે.
આ બાપજી કોઈ
હા હા
ઘરમાં મૂકીને આને રોજ સાંજ સવાર બે અગરબત્તી કરજે.
વિદ્યા કરે છે થાણી દોડે છે.
તારું બૈરું આવી જાય એટલે મને આ ચતુરીવાળા બાબા પાસે ફરીથી આવજે.
એમ ને હારું લો બાપજી, મોવાની સેવા કરી બસો રૂપિયા મૂકી ગયો.
હા હા, અને બસો રૂપિયા મૂકતા જાઓ અહીંયા. એક મુર્ગો તો પટાયો.
હવે બાપજી ફિગર છૂટ આવે કે નહીં?
હા, બસો રૂપિયા તો કોમ.
હાલો બાપજી પૈસા.
હા, કોઈ વાંધો નહીં, મૂકી દે અંદર આપણે.
હારું બાપજી, ભાઈ હું કોઈ હસાદ લઈને આવશું બાપજી.
હા હા,
હો હું જોવાની સેવા કરશું. જે જબ્બર જાદુ મંત્ર આવેલું છે ઓને તો અસલ હું પેટી મેલી જઉં. બૈરું હવે આવી રહ્યા છે, અસલ ઘરમાં લઈ દઈને મેલું જ પર હું અસલ સેવા કરશું બે ટાઈમ.
હા.
એક મુર્ગો તો મોડ પટાયો.
હા બાબા.
હા, તો આપણે તો આવા નવા મુર્ગા આવતા રહેશે અને આ પેટી તો માલા માલ થઈ જશે.
હા બાબા.
તો આપણે વિદ્યા ચાલુ રાખો. ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાએ નમઃ.
હા બાબા.
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાએ નમઃ.
ઓલા ગોટિયાન કે જન વળજો છે મારું બેડું તો તો ધાવવું પડશે મારે. ઓલા ઘોરી બાપની પાસે લઈ જવા જાદુ મંત્ર થોડું કરાવવું પડશે મારે. ભોડા બૈરું છે બળી ગયું તો પોસ્ટ દાડામાં તો આવી ગયું. બાપની ભોડા આપણા ગામમાં ખતરનાક છે. ગોટા હા ગોટા શું થાય છે?
હા,
શું થાય ગોટા?
કોણ?
જમો આમ થાય છે?
બંગાળની ખાડીમાંથી જન આવ્યો.
ખાડીમાં જ જન આવ્યો છે એમ તો તમારો મારે નક્કી ઓલા ઘોરી બાપુ પાસે લઈ જવા પડશે.
હમ.
ઓલા તું ઉભો થા, હું એકલો છું, મારું ગયો છે ને રે મને જન વળજો આપણો છે એના મારો જન તો કાઠો આવે. ઓલા બાપુ પાસે લઈને દાવો પડશે. એટલે હાડતી બાપુ પાસે લઈ દો, લઈ જવા પડશે. ગુરુજી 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 મારું મને ગજબ થઈ ગયો, મારું જન વળજો આપણો માર ભાઈ.
ચામુંડાએ નમઃ. ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ. એટલે આ શું થયું છે?
અરે માર ભાઈને જન વળજો આપણો, તમે મને કોક વિદ્યા કરીને ગાઢ દો, વિદ્યા કરો વિદ્યા.
જન વળગ્યો છે. બચ્ચો ચલો ઉભા થઈ જાઓ. આ તો કાઠું કોમ છે બહુ યાર. આ તો બંગાળીની ખાડીનો જન કહેવાય.
હોય
આ તો પકડી રાખો બચ્ચો, પકડો આને.
હો લો હું પકડી રાખો તો બાપજી, હું પકડી રાખો તમ તાર બચો.
આને પકડો બચ્ચું, પકડો પકડો, ફટોફટ પકડી દો. ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ, ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ.
હે હે બાપજી, બાપજી શું શું માર ભાઈ ના માડું શું
હા, અરે એને કશું નહીં થાય. હમણાં હું મંતર મારું એટલે એ તો જાગી જશે, એ તો જાન નીકળે છે યાર.
એવું છે એમ? જન નીકળે એમ ને?
ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ, ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ, ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ.
હારું લ્યો મંત્રમાં.
ચાલ બચા, ઉઠી જા.
હા બાપજી, આ તો હાથ નો જન નીકળી ગયો મારો.
હા, એ તો નીકળી જશે. આ તો આ તો સેતુરી વાળા બાબા કહેવાય. એને જનને છે ને હું તમને હમણે બંધ કરીને આપી દઉં.
હા હા
ચાલ બચા, સુખી રે.
બસ તો ઈદ કરવાનું છે, ઈદ
એને બંધ કરીને આપી દઉં અને તમે છે ને બંગાળીની ખાડીમાં પાછો મૂકી આવજો. ઓમ.
મેલવા જવા પડશે એમ ને?
હા, એને બંગાળીની ખાડીમાં પાછો મૂકવા જવું જ પડશે તમારે. લો, આને તમારી જોડે રાખજો, એમની જોડે સંરક્ષણ નહીં કરવાનો.
ઠેડ ઈયા ભતરાવા. હા
રેડી? હા.
હા બાપજી,
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ, ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. લે બચ્ચા, પાણી પી દે.
એટલે હવે બાપ દેવાને સીધો બંગાળની ખાડી.
હા, એને બંગાળીની ખાડીમાં જઈને મૂકી આવજો. આ બચ્ચાને આજથી કરીને કશું નહીં થાય.
હા હા લે થાય એમ ને?
હા, નહીં થાય. હા, પાંચસો રૂપિયા મૂકતા જાઓ, પાંચસો રૂપિયા મૂકતા જાઓ.
હારું તો હવે લઈ દઉં બાપજી પાંચસો રૂપિયા.
બાબાને ક્યાં જાઓ?
બાપ દે પાંચસો રૂપિયા લો.
હા,
આ તો મારો ભાઈ છે, એને ગોદામથી કાઢી ના કશું હતો ને. એટલે તને જન્મ હવે નીકળી ગયો.
કોઈ વાંધો નહીં. હા, બીજો આવ્યો.
બંગાળની ખાડીમાં જ ભધરાવા પડશે. કઈ ચાય વાતમાં મેલો તો કાઠું રહેશે, પણ બંગાળની ખાડીમાં જ ભધરાઈ ના હું
બોલો ભાઈ.
મારો. આપણે બે ને તો હવે શાંતિ થઈ ગઈ કે ને, આપણે દુઃખ મટી ગયા. ઓલા બાપજી પાસે ગયા હતા, બાપજી નું સારું થાય છે.
હા ભાઈ, હા.
આપણે લીલા લહેર થઈ ગઈ. મારો ઘેડો દી નો ફોન આવ્યો હતો સવારનો, એટલે આપણા ઘરે આવવાનું કહેતા હતા.
હમ.
બસ કે હું નીકળી ગયો હતો હવે કે આયા કાયા હમણાં આવતા થશે કે
હા, અહીંયા ભાઈ ઉતરેલું મોઢું બાપડને હોય છે તારું તારે.
હો મારો એને કોક છોકરો કે કુંવારો છે, આગી નહીં થતી ને એવું બધું કોક કહેતા હતા.
હોવે હોવે.
તો મેળાવા દઈએ ને કહો તો બાપજી પાસે લઈ દે, બાપજી હારા છે.
હોવે હોવે, આપણે દુઃખ મટાડી દઉં બાપરી.
હો આપણે દુઃખ મટી ગયું એટલે એને હારવાનો થઈ તો સારું રે એમ.
હા, તો આપણે બે ભેગા થઈને જઈ આવશે.
હવ ઘેડોથી બસ આવે જ રાતે આવે એટલે લઈ દે.
હા, તો કરો ફોન.
હવ ફોન કરો, હમણાં આવતા જશે. ફોન આવ્યો હમણાં વહેલો, આ કલાક વાર સીધે ફોન આવ્યો.
હા, તો થઈ ગયા.
લઈ આવો તો આવતા જશે કે.
અડી અડીને થાજો મોઢ પોકવા આવ્યો છું. હવે કરો શિખર શેક નહીં કરી પહોંચો છો લ્યા, તે તો ખરી શકરો દી.
ઓહો ગેડો દી આયા છે.
ઓવે સગરાજી, ઓવે હા બેહો, તમે બેહો, તમે બેહો.
ઓહો શાંતિ, રામ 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 રામ. બેહો બેહો બેહો. એટલે ભાઈ પાણી કળશે ભરી લાવ બરાબર. પાણી કળશે ભરી લાવ.
આ
પાણી પાય પાણી પાય. ઓ મારો થાક તો લાગ્યો છે, હડતા આયા છે ને.
ઓહો મોઢ પહોંચો, અડી અડીને લાવો.
પાણી લો
હા, આવો, શાંતિ શાંતિ.
ચમચો શાંતિ.
પાણી લો, પાણી પીઓ પાણી પીઓ. મારો આમ હેડ તો હેબો એટલે કાઠો કોણ
મારો ખૂબ છેડો વળી ગયો.
ખૂબ મારો ગોમ ઘણો સેટો થાય મારે.
હવે મારો બુડો આ તો હવે ઉપાજી છે કોને
ઓવે બાઈક બીજું નથી એવું છે?
નથી બાઈક
બાઈક રખાય એક નવું માપનું હોય તો ચાલે
બે બધુંય રાખવું છે, પણ મારે એક ઈચ્છા છે મારી બીડી પૂરી નથી થતી ઈચ્છા.
એવું છે એમ? શું ઈચ્છા છે?
હવે મારો બડો છોકરો હવે બધાનું જોઈ જોઈને કહે છે કે મને પરણાવતા નથી.
પરણવો છે છોકરાને એમને તો કશું હતો ને, આપણે અમારા ગામમાં એક અઘોરી બાપથી મોટા જાદુગર જોણે જબર.
હોય. ના હોય.
અમાર બે ભાઈને દુઃખ મટી ગયું. ભાળો મારા બૈરું નતું ઋષિ બળીને જબરું
હા,
એમ
પોસ દાડામાં તો આવ્યો રો એવું મંત્ર મારીને આવ્યો એટલે. હા
ના હોય.
અને જન વળજો તો ને બંગાળી ખાડીમાંથી
હા હાશી આવ્યું
હા,
મો તો આમથી ઓમ પડતો હતો.
હું આપું છો તેને
હમ.
મારા બડો તો
નીકળી જો બધું ભગાડી અમારે હે મજા જલસા છે કોણ.
તો મારા છોકરાને અહીંયા લઈ જાય છે, મટી જાય છે
હા હા બાયડી હગે આવી જાય ફટ.
એમ તો આપણે જઈ આવે અહીંયા.
હા દયા થા નહીં તમારા છોકરા તમારા છોકરાને ફોન કરીને બોલાવો રો એટલે હું આવી જાય ને ઓથી બધા આપણે નીકળો.
તો છોકરાને તો ભાદરો હાલ ફોન કરું ઉપરો. હા તો હું ભાદરો ફોન કરું હમણે.
કરો બરો ફોન આવી જાય છે તમારો.
હા તો હું કરું હડો, તો આપણે જઈ આવા અહીંયા.
હા થઈ આવો બાપથી થઈ આમ જબર ધોણકાર થઈ.
હા તો હું ફોન કરું,
હા કરો તમે.
હું ભાદરો ફોન કરું.
હા ઓ ગાડાથી તમે કરો બરો તમારો છોકરો આવી જાય એટલે ઓથી ભેગા ભેગા આવી જાય.
હલો, હા બોલો.
પસુણા ચો તો
ક્ષેત્રમાં હતો
તો તો ફટાફટ હોય આપણે સકરા થઈ અહીંયા.
તો મારે હગી અહીંયા કરવાની છે.
એટલે ઠૂચીને અહીંયા હગાઈ નથી કરવાની, કોમ થયો હોય.
હા રોડો, હું આવું.
ફટાફટ આય.
હા રોડો,
હા ફટાફટ આવે અહીંયા, કોઈ ઘરે ખોખા કરવાના રહેતો.
એ હારું.
હા હા તરત આય ફટાફટ.
હા
બસ આવે રહો છોકરો, આવો આવે રહો.
આવારો છે તો બસ આવે એટલે ઓથી નીકળી જાય આપણે એટલા ઘડી ઓલા ધોપે દઈને ઉભા રહો.
આયો. હા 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 પાછા આપણે બીજી વાત કરશે, પેલું વાત.
હા હો તમને આવરા પથાઈ જઈને આપણે લઈને દો.
હા
બાપથી થી જબર કોણ બાપથી એટલે તમે ભાડો તો વાહ.
એમ ના હોય એમ તો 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 હડો બસ.
હા બાપથી જાદુગર બાપથી જાદુગર આમ જાદુ કેવા કરે છે તમે તો હેડે આવો તમે.
આ
બસ આ રહ્યો આપણે ગામ હવે શેટો નથી આ બસ પહોંચા.
આ પથોણિયું છે કે કેટલે રહ્યું?
અને તમારો છોકરો હોય ચોકડી આવવાનો છે ને એવો છે તો ચોકડી થાય.
હું ચોકડી આવવાનો છે, હું ફોન કરું. અલે આ આયો ભાડો, હું આયો લ્યો, હું હડો.
હા રે આ તમારો છોકરો હકી કરવાની છે એમ ને. ઓરે હમણાં દો દાડા હું પરણાઈ નાખું બાપથી જાદુ મંત્ર મરાઈ.
એટલે આટલું થઈ જાય તો સારું છે.
અરે તમે ટેન્શન ના લો પરણાઈ નાખું એનું શું.
અને આયા બાપજી
ચામુંડાય નમઃ, ઓમ ક્લીમ ક્લીમ ભૈરવાય નમઃ.
બાપ વાહ બાપદી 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 પૈ લાગુ બાપદી વાહ વાહ સમજે બાપદી.
બાપદે પગે લાગા.
અરે આપણે ઓલા અમે કીધા એ બાપદી મોટા બા જાદુગર બાપદી હોય.
અરે બાપજી એમ હોય.
બોલો બચ્ચા, શું દુઃખ હતું?
મારો એક કોમ પડ્યું તમારું.
કેવો કામ હતું?
આ મારો અમારે એક ભાઈબંધ છોકરાને
હા મારો તો છોકરાને હગાઈ નથી થતી બાપજી,
અરે આમ ચપટી વગાડતામાં કરી નાખો હગઈ.
તો
એમ ને
હા,
એટલું કરો ને.
તો એટલો કરી આલવો પડશે એમ ચમ કે અમારો તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
તો મારે એની વિધિ કરવી પડશે.
તો બીજી કરો ફરી છોકરા બે બીજી થઈ જાય હમણે.
લાગી જાઓ, લાગી જાઓ. હાવણી લાવો. ક્લીમ ભૈરવાય નમઃ, ઓમ ક્લીમ ક્લીમ ભૈરવાય નમઃ, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. લાવો રેળા મંત્ર લાવો. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ, ઓમ ક્લીમ ક્લીમ ભૈરવાય નમઃ, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ચલો હું તમને એક ભેડા મંત્ર આલો. ચલો શિષ્ય ઉભા થઈ જાઓ. હું તમને એક ભેડા મંત્ર આપું છું.
હા હા ગુરુજી.
આ ભેડાની તમારે છે ને જ્યાં સુધી લીલો રહે ને
બાબો પેડા મારે છે હવે કરાવી.
ના એ તો જાદુ હાલે છે જાદુ
ત્યાં સુધી
જાદુ હવે
જાદુ તમતા ટેન્શન ના લો.
ભેડા મંતર તમારે રાખવું જ પડશે.
તો તો તો
કાકા પેડો મરાવે લાગે.
જો ચલો,
રે તો બેહી ગઈ.
ના ના બાપ રે પાછા ઋષિ બળ છે બરાબર.
ઓમ બ્લીમ ક્લીમ ચામુંડાએ નમઃ. આ ભેડો હું આની અંદર પૂરી દઉં છું. આ ભેડાને ઢોકણું મારીને મૂકી દેવાનું. જ્યાં સુધી તમારા છોકરાની સગાઈ ના થઈ જાય ત્યાં સુધી આ ભેડાને બહાર નહીં કાઢવાનો. ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ, ઓમ બ્લીમ ક્લીમ ભૈરવાય નમઃ. લો, આને ઢોકણું મારીને મૂકી દેજો.
હા, હકરી પકડ દે.
રેડી? અને પાંચસો રૂપિયા મૂકતા જાઓ,
હગઈ થતી હોય તો તો પૂરેપૂરું પકડો.
તું થોડું પહોંચો
પાંચસો રૂપિયા મૂકતા જાઓ, પાંચસો રૂપિયા મૂકતા જાઓ, પાંચસો રૂપિયા મૂકતા જાઓ. બાબાને જોઈએ જ, સાંજ પડે જોઈએ, સવાર પડે જોઈએ.
લા
ચલો આમાં મૂકી જાઓ.
લો મને બાપ દઈને પછી લાગવા જાઓ મને મારે ચમ કે મેં કેટલાને કોમ મટાડ્યા
લો હડો, લો બાપજી,
હા, સુખી રહો, સુખી રહો, સુખી રહો, સુખી રહો, સુખી રહો.
છે, દુઃખ મટાડ્યા છે. હા
આનંદ મંગા અમારે તો છે જ.
વાહ તમારે હગી થઈ જાય છે, હગી થઈ જાય છે, ફાઇનલ રેડી દો દળ.
લો હડો હવે. ના ના, હવે અમારે આટલું થઈ જાય તો સારું છે.
લો બાપ મને આશીર્વાદ આલજો.
લો હડો,
સુખ સુખી રહો બચ્ચો, સુખી રહો,
હા બાપ રે હડો એટલે હવે
રેડી.
આનંદ મંગળ.
એ હડો હડો.
હડો શકરાજી, હવે હવે કોમ અમારે હવે આટલું થઈ ગયું તો હવે રેડી થઈ ગયું છે.
હા તમારે કોમ થઈ જાય છે તમતાર. અને આ ઘોરી બાપ દી આલ્યું કે નહીં જાદુ મંતર ઈ ઘરે લઈ દે ને અને પેટી મેલ દે છોકરા.
હોય
આમાં
હા, એ તો હું હાથવીને મેલાવું.
હા કમ્પ્લીટ મેલાવ તો
હા, એ તો હાથવીને મેલવું તો
આપણે
કમ્પ્લીટ થઈ જશે તમારે બધું.
પડશે ને.
કાકા આમાં ભેડો મારો લાગે બાપુ.
લા મોય મેલ ને ઠોચા ખબર પડતી છે ને પૈણું.
હા એટલે અમે હવે નીકળો છો.